તો આજે આપણે વાત કરીશું કે ઉત્તમ ક્વોલિટીનું સંતાન લેવા માટે શું કરવું જોઈએ. તો આપણે સનાતન ધર્મમાં અત્યાર સુધી જે સારા આઈડિયલ વ્યક્તિ જોયા, એના માટે એ લોકોના પેરેન્ટ્સ કેવા હતા? આપણે રામના માતા પિતા જોઈએ કે કૃષ્ણના માતા પિતા જોઈએ કે પછી સીતાના માતા પિતા જોઈએ, એ લોકોએ કેવી રીતે બાળકને સંસ્કાર આપેલા હતા? તો સંસ્કાર હંમેશા બીજથી આવે છે અને બીજથી સંસ્કાર કેવી રીતે મળે છે કે જ્યારે માતા પિતા પોતે ધર્મનું આચરણ કરે છે. તો આપણે આ વસ્તુ ખૂબ જ સમજવી જરૂરી છે કે આયુર્વેદે આચાર રસાયણનું ખૂબ જ અગત્યતા આપી છે. અને આચાર રસાયણ એટલે શું? કે શીલનું પાલન કરવું, એટલે કે જે કપલ પ્લાનિંગ કરી રહ્યું છે એ શીલનું પાલન કરે, એટલે કે સાચું બોલે, અહિંસાનું પાલન કરે, બીજું ક્યારે પણ કોઈની વસ્તુ લેવાની ભાવના ન રાખે, ચોરી ન કરે, વ્યભિચાર ન કરે અને આ બધા જે સારા ધર્મના ગુણો છે એ ગુણોને આત્મસાત કરે. અને કહેવાય છે કે ધર્મ એ જીવન જીવવાની કળા બતાવે છે અને આ વસ્તુ આપણે અત્યારે બતાવી જ છે અને એ વિપશ્યનામાં બતાવવામાં આવી છે કે જે કપલ ઉત્તમ સંતતિનું પ્લાનિંગ ઈચ્છે છે એને એકવાર વિપશ્યનાનો અનુભવ કરવો એ ખૂબ જ જરૂરી છે. શા માટે કે ત્યાં જીવનશૈલી કેવી હોવી જોઈએ એક આઈડિયલ વ્યક્તિ તરીકે એ બતાવવામાં આવે છે. સૌથી પહેલું તો શીલનું પાલન કરવામાં આવે છે અને શીલ જ્યારે પાલન કરવામાં આવે છે ત્યારે વ્યક્તિનું ફોકસ ટોટલી પોતાના ઉપર થઈ જાય છે અને એની અવેરનેસ ખુદ માટે અને બીજા માટે વધી જતી હોય છે. અને પ્લાનિંગમાં એ પણ ખૂબ જ જરૂરી છે કે તમારી અવેરનેસ વધી જવી જોઈએ, બીજા માટેની કરુણા અને દયા ભાવના પણ વધી જવી જોઈએ. અને જ્યારે આ બધા ગુણોને આત્મસાત કરી અને પછી વેલ પ્લાન કરવામાં આવે છે તો એના લીધે ઉત્તમ સંતતિ આવે છે. બીજું વિપશ્યનામાં એક અગત્યનો ફેક્ટર છે કે આહાર. ત્યાં એકદમ સાત્વિક આહારનું પાલન કરવામાં આવે છે અને સાત્વિક આહાર એટલે ખાલી ડાયટની ક્વોલિટી જ નહીં, એના ટાઈમ અવર્સ પણ જે કીધા છે કે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીમાં તમારે તમારો ડાયટ ઓવર કરી દેવાનો છે, એ પણ ત્યાં શીખવાડવામાં આવે છે કે કેવી રીતે કેટલા અવર્સના અંતરે તમારે ખોરાક લેવો જોઈએ અને કેવો ખોરાક લેવો જોઈએ એ પણ ત્યાં શીખવામાં આવે છે. અને બીજી અગત્યની વાત કે તપ તો કરવામાં આવે જ છે અને આ બધાનું સમન્વય થઈ અને જ્યારે જે કપલ પ્લાનિંગ કરે છે તો ચોક્કસ એને ત્યાં સારી આત્માનું આહ્વાન થાય છે અને ઉત્તમ સંતતિ આવે છે. ઘણી ફિમેલ ત્રીજા મહિને, પાંચમા મહિને કે સાતમા મહિને પણ વિપશ્યનામાં જઈને આ વસ્તુને આત્મસાત કરે છે. તો એ ખૂબ જ સારી વસ્તુ છે, કારણ કે સૌથી અગત્યની એ વસ્તુ છે કે તમારું જીવન એ જીવાવવું જોઈએ, નહીં કે તમે કોઈ સારી વસ્તુનું રીડિંગ કરો કે ચિંતન મનન કરો. તમારા એક્શનમાં હોવું જોઈએ અને એક્શનમાં હોય છે ત્યારે એ વસ્તુને રિઝલ્ટ મળતી હોય છે અને એ આ વિપશ્યના શીખવાડે છે. એટલે મારે એક જ વસ્તુ કહેવાની કે તમારે જો વેલ પ્લાન કરવું હોય ને ઉત્તમ સંતતિ લેવી હોય તો તમારે એકવાર ચોક્કસ જ વિપશ્યનાનો અનુભવ કરવો એ જરૂરી છે.